સિંધાવદર અને લુણીવાવના ભાઈઓ હશે ને એ તમામનો રસ્તો નાગરકાથી રહેશે. રાજુભાઈ સખિયાને કઈ પોતે હવે જાગતા હુવે.
ગણેશભાઈ જયરાજસિંહ, ગણેશભાઈ જયરાજસિંહ આ કરાવ્યું. અરે ભાઈ, ગણેશભાઈને જયરાજસિંહને એવી નવરાઈ નથી.
નમસ્કાર દર્શક મિત્રો, મહત્વના સમાચાર ઉપર નજર કરીએ તો ગોંડલમાં સગીર યુવકને માર મારવાની ઘટનાના ઘેરા પડઘા પડ્યા છે. એક તરફ પાટીદાર સમાજે બેઠક કરી ઘટનાનો વિરોધ કર્યો તો હવે બીજી તરફ ક્ષત્રિય સમાજ સહિત સર્વે સમાજની બેઠક મળી હતી, જેમાં Jayrajsinh Jadejaના પરિવારને સમર્થન આપવામાં આવ્યું છે. બેઠક બાદ પગપાળા તાલુકા સેવા સદન સુધી પહોંચી ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. બેઠકમાં પાટીદાર આગેવાન Raju Sakhiya ઉપર Jayrajsinh Jadejaના સમર્થકોએ પ્રહાર કર્યા હતા. નાગડકાથી પસાર થવાને લઈને અને આગેવાન Raju Sakhiya સામે ફરિયાદ દાખલ કરવાને લઈને વાત કરવામાં આવી હતી. સાંભળો શું કહ્યું છે.
એમ કે કા લુખા તત્વ. અરે પિન્ટુ સાટોડિયા, તારા ધંધા કેવા છે એ બધાય જાણે છે. પિન્ટુ સાટોડિયા ગોવાની અંદર ક્લબો હલાવે, જુગારના ધંધા હલાવે અને પાછો એમ કે કા લુખા તત્વ, તું લુખો છો. અવડો મોટો પાટીદાર સમાજ કે જે આવા સ્ટેજની અંદર પિન્ટુ સાટોડિયાને Raju Sakhiyaને સ્ટેજ આપે એ બહુ ખરાબ બાબત છે. પાટીદાર સમાજમાં ઘણા મોટા એવા લોકો છે સમજદાર, અને આ પિન્ટુ સાટોડિયાનું મકાન એ ગેરકાયદેસર છે. અને બીજા નંબરમાં સમાજનો ભોગ બને તો અમારો દીકરો છે કે આવી બધું થયું તોય કે લુખા તત્વોએ આ કર્યા ને કાંઈ પણ આવે એટલે કે Jayrajsinh Jadeja કર્યું. એટલે ભાઈ Jayrajsinh Jadeja અને ગણેશભાઈ લોકોના પ્રશ્નો હલ કરવામાં છે ભાઈ. ઠેસ વાગે તો કે જયરાજસિંહ અને ગણેશભાઈ ખવડાવી. શું જયરાજસિંહ ગણેશભાઈ નવરા છે? 18 વરણને સાથે રાખી અને ચૂંટણી જીતે છે તો એ 43,000ની લીડ આવે છે. અને ગમે ત્યારે ગણેશભાઈ, જયરાજસિંહ અને પિન્ટુ સાટોડિયા એમ કે લુણીવાઈની અંદર આને તબેલો છે એ ગેરકાયદેસર છે, તો તારું મકાન અને તારી ઓફિસમાં ગોરખ ધંધા હાલે છે. કેમ ભાઈ નથી હાલતા? સાચું કયો, આમાં અવાજ તો કરો. તો પછી આવા ગેરમાર્ગે દોરોમાં કોઈને. અને દરબાર સમાજ અને પાટીદાર સમાજ વર્ષોથી ભેગો હાલે છે, વર્ષોથી ભેગો હાલે છે. મિત્રો, મારા વડીલોને અને મિત્રોને અપીલ કરવી છે કે આવા ગેરમાર્ગે દોરાવાના અને કાંઈ પણ કોઈ ખોટા રસ્તે હાલે ને એ ન જાઓ. અને મીડિયાના માધ્યમને એવું મારે કહેવું છે કે સાચું તમે છાપો. ગણેશભાઈ જયરાજસિંહ, ગણેશભાઈ જયરાજસિંહ આ કરાવ્યું. અરે ભાઈ, ગણેશભાઈને જયરાજસિંહને એવી નવરાઈ નથી કે આ લુખા તત્વોમાં ધ્યાન દેવું. અને દરબાર સમાજનો હોય તોય યાર્ડની અંદર તમને ખબર છે મીડિયા વાળાઓને કે જાહેરમાં કીધેલું છે કે યાર્ડની અંદર કોઈ લુખો ન હાલે. કીધેલું છે કે નથી કીધેલું? હે, કોઈ પણ સમાજનો હોય અને જયરાજસિંહનો પરિવાર છે ને આ ગોંડલમાં તે શાંતિ ને સલામતી છે.
બાકી બધા છે ને 9 વાગ્યામાં હુઈ જવું પડે, બીજા તાલુકામાં જાઓ ખબર પડે. એટલે કોઈ એવી રીતના ગેરમાર્ગે જવું નહીં અને શાંતિ અને સલામતી જાળવવી. આપણે આ કાર્ય
કે ક્ષત્રિય સમાજ અને પાટીદાર સમાજ વચ્ચે રાજુભાઈ સખિયા નામની વ્યક્તિ કે જે રાજકીય રંગ આપી આ મેટરને કોમવાદ ફેલાવવાના હીન પ્રયાસો કરી રહ્યા છે, તો એ વ્યક્તિ વિરુદ્ધ અમારી સરકારશ્રીને વિનંતી છે કે કાયદાની ભાષામાં જે જોગવાઈ આવતી હોય એ કરવા વિનંતી, કારણ કે ગોંડલ એટલે ભગવતસિંહજીની ભૂમિ છે અને અહીંયા કોમવાદ કોઈ દિવસ હોય નહીં. અને આવા જો કોઈ વિકૃત મનસા ધરાવતા વ્યક્તિ હોય તો એના વિરુદ્ધ અમારી સરકારશ્રીને વિનંતી છે કે ફરિયાદ લઈ લે. અને બીજું એક ઈ કે રાજુભાઈને ઠંડા કલેજે જવાબ આપવાનો છે શિષ્ટ ભાષામાં, રાજુભાઈને વ્યક્તિગત કે રાજુભાઈ એમ કહેતા હતા મિટિંગમાં, બીજા યુવાનોને કાનમાં શંકા કુશંકાના એવા ઝેર રેડતા હતા કે નાગડકા હું રહું છું, કોઈ આવીને બતાવે તો રાજુભાઈને કહેવાનું કે ભાઈ ધારાસભ્યના પરિવાર વતી હું કહું છું, એમ કહેવાનું કે રાજુભાઈ નાગડકા ખાલી નહીં, તમે જે કોઈ રસ્તો કહેતા હોય ને એ રસ્તે અમે આવવા તૈયાર છીએ, પણ તમે આવા કોમવાદ ન ફેલાવો. અને ગોંડલ એટલે ભગવતસિંહજીની ભૂમિ છે, ભા કુંભાજીની ભૂમિ છે, અને ભા કુંભાજી સમયથી ગોંડલ અને ગોંડલમાં પટેલ સમાજ અને ક્ષત્રિય સમાજને એકબીજાને પોખવાના સંબંધો રહ્યા છે, માવતર બનવાના બનાવવાના. એટલે તમે રાજુભાઈ આ રહેવા દ્યો, શાંતિ ડહોળવાના પ્રયાસ ના કરો એવી મારી વિનંતી છે.